દ્વારકાના વસઈ ગામ એરપોર્ટ પ્રોજેક્ટ સામે ખેડૂતોનો ઉગ્ર વિરોધ.
દેવભૂમિ દ્વારકા જિલ્લો પ્રવાસન ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે દેશ વિદેશથી પ્રવાસીઓ દ્વારકા પહોંચે છે, જેને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા દ્વારકાને હવાઈ માર્ગે જોડવાની તૈયારી ચાલુ કરવામાં આવી રહી છે. જેમાં દ્વારકા પાસેના વસઈ, ગઢેચી, કલ્યાણપુર અને મેવાસા ગામના કેટલાક સર્વે નંબર આવે છે, જેનું સંપાદન કરી એરપોર્ટ બનાવવાની કામગીરી ચાલુ કરવા સર્વે કરાયું છે. દ્વારકા નજીક વસઈ ગામમાં સરકાર દ્વારા પ્રસ્તાવિત એરપોર્ટના નિર્માણને લઈને ભારે વિરોધ ઉઠી રહ્યો છે. સરકારને વિકાસના હેતુથી આ ક્ષેત્રમાં એરપોર્ટ બનાવવા માટે જમીન નિમણૂકની પ્રક્રિયા શરૂ કરી છે, પરંતુ સ્થાનિક ખેડૂતો આ નિર્ણયથી ખુશ નથી. ખેડૂતોનું કહેવું છે કે વસઈ અને આસપાસનો વિસ્તાર ફળદ્રુપ, ઉર્વર અને ખેત ઉત્પાદન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ જમીન અમારા માટે માત્ર જમીન નથી, અમારી આજીવિકાનું મુખ્ય સાધન છે. ખેડૂતોનો સ્પષ્ટ આક્ષેપ છે કે સરકાર ફળદ્રુપ અને ઉપયોગી ખેતીવાડી જમીનને નષ્ટ કરીને એરપોર્ટ બનાવવા માંગે છે, જેના કારણે અનેક પરિવારનું જીવનયાપન જોખમમાં પડી શકે છે. તેઓનું કહેવું છે કે જો સરકારને એરપોર્ટ જ બનાવવું હોય તો બિન ઉપજાઉ અને પડતર જમીનનો ઉપયોગ કરવો જોઈએ. વસઈ ગામના લોકોની માંગ છે કે સરકાર આ મુદ્દે સંવેદનશીલ બની ખેડૂતોની સમસ્યાઓને સમજશે અને યોગ્ય વિકલ્પો પર વિચાર કરશે. સરકાર તરફથી આ અંગે હજી સુધી કોઈ સ્પષ્ટ પ્રતિભાવ આપવામાં નથી આવ્યો. વસઈ તેમજ આસપાસના ગામડાઓની કુલ 334 એકર જમીન પર એરપોર્ટ પ્રોજેક્ટ માટે તંત્ર દ્વારા આગામી 25 નવેમ્બરના રોજ વસઈ ગામ ખાતે જમીન સંપાદન મુદ્દે ખેડૂતો સાથે મીટિંગનું આયોજન કર્યું છે, જે મીટિંગનું પણ ખેડૂતો બહિષ્કાર કરી રહ્યા છે અને જો મીટિંગ થશે તો પણ ખેડૂતો જમીન આપવા તૈયાર નથી.
નવઘણભા કુંભાભા માણેક, હું વસઈ ગામથી બોલું છું અને મારે સોશિયલ મીડિયા દ્વારા મને એવું જાણવા મળેલ છે કે અમારા જે ચાર ગામો છે, ચાર ગામોની અંદર એરપોર્ટ નિર્માણ માટે 25/11/2025ના રોજ કમિટી અહીંયા સરકારી અધિકારીઓ આવવાના છે અને સાથે અમારે વાર્તાલાપ કરવા માંગે છે. એટલે હું મીડિયા દ્વારા એ સરકારશ્રીને નમ્ર અપીલ કરું છું કે અહીંની જે જમીનો છે એ ફળદ્રુપ જમીનો છે અને અમે કોઈ પણ ભોગે આ જમીનો આપવા માંગતા નથી. અમારા પૂર્વજોની જે જમીનો છે અને બાપદાદાના જે અમારો જે ધંધો છે, અમારી આજીવિકા છે એ માત્ર ને માત્ર ખેતી છે. એટલે ખેતી માટે અમે કોઈ પણ ભોગે આ જમીનો અમે આપવા માટે તૈયાર નથી. છતાં અમારે કોઈ પણ આગળની જે કાર્યવાહી થશે અથવા આંદોલન કરવા પડશે, ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા માટે પણ તૈયાર છીએ અને અમે આવેદનો પત્રો પણ આગળ આપેલા છે. છતાં પણ અહીંયા આ જે એરપોર્ટની જે સ્થળાંતર કરવાનો જે નિયમ છે એ સ્થળાંતર હજી સુધી થયું નથી. તો અમે સરકારશ્રીને એ કહેવા માંગીએ છીએ, આ ફળદ્રુપ જમીનો જે છે એના કરતાં બીજી ઘણી બધી જમીનો છે, અમે અમારા પ્રતિનિધિઓ સાથે રહી અને બીજી જમીનો પણ અમે બતાવવા માટે તૈયાર છીએ. અને આમ જોઈએ તો ટાટાએ 18થી 19 ગામડાઓ છે એ ખારા કરી નાખ્યા છે. અમારા જે 4-5 ગામડાઓ જે છે, કલ્યાણપુર છે, વસઈ છે, મેવાસા છે, ગઢેચી છે, એની જમીનો ફળદ્રુપ છે, મીઠા પાણી છે. જો આ અહીંયા જ પણ આ એરપોર્ટનો જો પ્લાન આવશે તો આ ગામડા પણ બરબાદ થઈ જશે, એટલે કે ઓખા મંડળ આખું છે એ બરબાદ થઈ શકે છે. માટે હું નમ્ર અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએ અહીંથી સ્થળાંતર થવું જોઈએ અને આગળનું પ્રોજેક્ટ છે એ સરકારશ્રી બીજે ગમે ત્યાં.
દેવુભા ખેરાજભા નામ છે મારું અને વસઈ ગામનો ખેડૂત ખાતેદાર છું.
હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે એરપોર્ટનો અમને સમાચાર થયા છે તો એરપોર્ટ આ સ્થળેથી બીજે સ્થળે ખસેડવામાં આવે એવી અમારી ખેડૂત તરીકે માંગણી છે.
શું કામ અહીંયા કેમ નહીં?
કે અમે અહીંયા ઘણા સમયથી ખેતી કરીએ છીએ, ખેડૂત ખાતેદાર છીએ અમે અહીંયા. અમારી વર્ષો પેઢી અહીંયા આજીવનથી અમે લોકો રહીએ છીએ અહીંયા. પેઢીઓ ને પેઢીઓ વહી ગઈ છે અમારે અહીંયા. તો અમને ખેતી સિવાય બીજું કંઈ આવડતું છે નહીં, તો ખેતી અમે કરીએ તો અમને ખેડૂત તરીકે અમને ખેતી કરવા દે એવી અમારી વિનંતી છે.
જય દ્વારકાધીશ. મારું નામ અજય માલાભા માણેક, હું વસઈ ગામનો સરપંચ છું. જો અત્યારે હાલમાં ચાલી રહેલ સર્વે, ટોટલ જે એરપોર્ટનું સર્વે ચાલુ છે, એના અનુરોધ બધા ખેડૂતો મારી આગળ રજૂઆત લઈ આવેલ છે. તો અત્યારે વસઈ ગામની ગ્રામ પંચાયત બધા ખેડૂત સાથે છે અને અત્યારે જો સરકાર ફરજિયાત અહીંયા જો સંપાદન કરશે તો અમે એની વિરોધમાં છીએ.